આદિવાસીની જમીન કોઈ પણ ભોગે લઈ લેવી ધાક ધમકીથી એવા કાવતરા આદિવાસી વિસ્તારમાં થઈ રહ્યા હોય, આદિવાસી પંચ દ્વારા જિલ્લાના વડા કલેક્ટર કચેરીએ આવી રજૂઆત કરવામાં આવી અને આદિવાસી વિસ્તારમાં શું કરવા માંગો છો અને જે બનાવ બન્યો છે એને ન્યાય આપવા માંગો છો કે કેમ જેવા મુદ્દાઓ સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યો. આદિવાસી પંચ દ્વારા જિલ્લાના વડા કલેક્ટર કચેરીએ આવી રજૂઆત કરતા જણાવવામાં આવ્યું કે આદિવાસી વિસ્તાર એટલે કે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહીએ છીએ. ભારતના સંવિધાનના બસો ચુમ્માળીસ એક વિસ્તારમાં આપણને આપેલા હક અધિકારનું પ્રશાસનમાં બેઠેલા લોકોએ એનું સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે. વ્યારા તાલુકામાં સરકારી જમીન સિત્તેર એંસી લાખના મિલકતવાળા વ્યક્તિને ખેડવા આપી છે, જે જમીન વિહોણા લોકોને મળવા પાત્ર છે. સરકારી જમીન ખેડીને જીવન નિર્વાહ ચલાવવા આપી એ કહેવાતા ધાર્મિક સંપ્રદાયને આપી દેવામાં આવી છે. ધાર્મિક સંપ્રદાય આદિવાસી ખેડૂતને મારી નાખવાની પણ ધમકી આપે છે. પોલીસ ફરિયાદ આપ્યાના પંદર દિવસ પછી પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. આદિવાસી ખેડૂતને એની માલિકીની ખેતીની જમીનમાં જવા દેવામાં નથી આવતા. વ્યારા મામલતદાર જાત તપાસ કરીને તેમાં આદિવાસી ખેડૂત સાચો છે એવું સાબિત થાય છે, તેમ છતાં ખોટો રિપોર્ટ આપવામાં આવ્યો છે. પંચ દ્વારા ઠરાવવામાં આવ્યું કે સ્વામિનારાયણ મંદિર દ્વારા તળકુવા વ્યારા ખાતે જે સરકારી જમીનમાં દબાણ કરવામાં આવ્યું છે તે દૂર કરવામાં આવે. જવાબદાર અધિકારીઓ મામલતદારને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. આદિવાસી ખેડૂતને ધમકી આપવામાં આવી છે એમના પર એટ્રોસિટીની ફરિયાદ કરવામાં આવે. કોન્ટ્રાક્ટર બિલ્ડર વિજય બથવાર દ્વારા ટેલિફોનિક માહિતી આપવામાં આવી હતી કે અમારી તો મંદિરમાં કામ ચાલે છે અને અમે ત્યાં ઊભા હતા અને ત્યાં મામલતદાર બાજુમાં આવ્યા એટલે અમે એમની સાથે જોવા મળ્યા હતા અને અમારા પર ખોટા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે જેમના પર આક્ષેપો લગાડવામાં આવ્યા છે એમના દ્વારા કે પછી એમના પર શું કાર્યવાહી કરવામાં આવશે.
જી, આજે કઈ બાબતને લઈને આવેદનપત્ર?
હું લાલસિંહ ગામિત, સામાજિક કાર્યકર્તા તરીકે, આદિવાસી કાર્યકર્તા તરીકે આજે આવેદનપત્ર અમે લોકોએ નાયબ જે કલેક્ટર છે એમને આપ્યું છે, પણ અમે લોકો ઠરાવ્યું છે, આવેદનપત્ર નથી. અને એમાં અમે લોકો ઠરાવ ત્રણ કરેલા છે કે જે મામલતદાર, વ્યારા મામલતદાર છે, એમણે જે ખોટો ઠરાવ તપાસ રિપોર્ટ આપેલો છે એને સરકાર તાત્કાલિક ધોરણે એને સસ્પેન્ડ કરે. બીજું, જે ખેડૂત, આદિવાસી ખેડૂત છે એમને જે ધાક ધમકી જે સ્વામિનારાયણ મંદિર તાડકુવા વ્યારા ખાતે જે આવેલું છે એના સાધુ, લંપટ સાધુઓએ જે અને જે એના સાગરીતો જે છે જે કહેવાય બિલ્ડરો, એ લોકો જે ધાક ધમકી આપી છે એમની સામે તાત્કાલિક એટ્રોસિટી કરવામાં આવે. અને સરકારે જે જમીન આપી છે ખેડવા માટે, ખેતી સરકારી જમીન, એ જમીનમાં એનો શરત ભંગ થયું છે તો એ જમીન તાત્કાલિક ધોરણે ખાલસા કરવામાં આવે એવી અમારી ત્રણ ઠરાવો અમે ઠરાવ કરીને આપેલા છે. અને તાત્કાલિક પંદર દિવસમાં જો આ નહીં કરવામાં આવે તો અમે જાતે જઈને એ જમીનનો કબજો કરીશું એવું મેં સામે એમના નાયબ કલેક્ટરને કીધું છે. હા, કરોડ કરોડપતિ જે માલિક છે અથવા કરોડ કરોડપતિને એ જમીન કેમ ફાળવવામાં આવી એ અમારો એક સવાલ છે. જે જમીન સરકારી જમીન છે એ કરોડપતિ છે, એમની પાસે એંસી નેવું લાખનો તો બંગલો છે, ચાર પાંચ ટ્રકો છે, એવા વ્યક્તિને કેમ ફાળવવામાં આવી? અને જે માજી સૈનિકો અત્યારે રખડે છે જમીન માટે, ખેતી માટે, ધંધા રોજગાર માટે, એમણે અરજી કરી છે, એમને કેમ જમીન આપવામાં નથી આવતી? આ
વિવાદિત જે સરકારી જમીન છે તેને અડોઅડ મારી જમીન આવેલ છે. તે જમીનમાં વ્યારાના અમુક બિલ્ડરો દ્વારા બાંધકામ કરી રોડ રસ્તા બનાવી મારું આખું ખેતીમાં આવવા જવાનું બધું અટકાવી દીધું હતું. તે બાબતમાં મેં કલેક્ટરને અરજી આપેલ હતી. તે દિવસે કલેક્ટરને અરજી આપીને સાંજ રાત્રિના નવ વાગે મારી જમીનમાં ખેડકામ કરી રહેલો હતો. તે સમયે વ્યારાના જાણીતા બિલ્ડર પ્રકાશ પ્રજાપતિ અને જયેશ ગાંધી દ્વારા પચાસ સાઠ માણસો દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો અને મને તો આદિવાસી ગામતળા તું આવી રીતે ગોપાલ બબલાની મેટર શું કામ કલેક્ટરને આપીને તારે જે બી હતું તે બધું પતાવટ કરી દે, નહીં તો તાને જાનથી મારી નાખશું, તારા હાડકા વાડકા ભાંગી નાખશું, એ રીતે મને જાતિ વિષયક ગાળો આપીને મને મારી નાખવાની ધમકી આપેલ છે. તે તે બાબતની મેં પાંચ છ એક પોલીસ સ્ટેશનમાં અરજી આપેલ છે.
મામલતદાર શ્રી દ્વારા શું કઈ કરવામાં સર?
મામલતદારશ્રી દ્વારા મને એકવીસ તારીખે ફોન કરવામાં આવ્યો, સ્થળ પર બોલાવવામાં આવ્યું તો બધું મેં સ્થળ તપાસમાં બધા જે પાકા બાંધકામો છે, જે પાકા પતરાના શેડ છે, પાકા બિલ્ડિંગો બને તે બધી બતાવી. તે પણ મામલતદારશ્રીએ કોઈ ઉલ્લેખ નથી કરેલ, આવું સ્થળ પર કોઈ બી જાતનું બાંધકામ થયેલ નથી એવો ખોટો રિપોર્ટ મામલતદારશ્રીએ કલેક્ટરશ્રીને કરેલ છે. ને તે તે સમયે મામલતદારશ્રીએ વ્યારાના અશોક યોગી અને વિજય ભથવાર જે બિલ્ડરો છે એ લોકોને સાથે રાખીને તપાસ કરેલ છે ને તેના મારી પાસે પુરાવા બી છે. ને એ લોકોએ મને ફોન કરીને મારી જમીન જબરજસ્તી માંગણી કરે છે ને સ્વામી લોકો મને જે ફોન કરે છે તેનું તમામે તમામ રેકોર્ડિંગ મારી પાસે છે.
તમારી શું માંગ છે?
મારે તો મારે તો એ જે સરકારી પડતર જગ્યા છે તે ખુલ્લી થઈ જાય ને અમારો જે આવવા જવાનો રસ્તો છે ને જે કુદરતી પાણીનું કોતર છે તે ખુલ્લું થતા થઈ જાય, એટલી જ માંગ છે.